વડોદરાના યુવકને હોંગકોંગમાં ગોંધી રાખ્યાનો આરોપ. છેલ્લા 6 મહિનાથી પરિવાર સાથે સંપર્કમાં ન હોવાનો આરોપ. સમા વિસ્તારમાં રહેતા તુષાર રાણપરા એજન્ટની મદદથી 14 એપ્રિલ 2024એ નોકરી માટે દુબઈ ગયો હતો, જે માટે પરિવારજનોએ એજન્ટને ફી પેટે 1.5 લાખ રૂપિયા પણ ચૂકવ્યા હતા. જો કે દુબઈ ગયા બાદ તુષાર નિયમિત રીતે પરિવાર સાથે વિડીયો કોલ પર વાત કરતો હતો. 5 મહિના દુબઈમાં રહ્યા બાદ તુષારનો અભિષેક નામના એજન્ટ સાથે સંપર્ક થયો અને નોકરીની લાલચમાં એજન્ટ 7 સપ્ટેમ્બરે તુષારને હોંગકોંગ લઈ ગયો હતો. હોંગકોંગ પહોંચ્યા બાદ તુષારે માતા પિતા સાથે વિડીયો કોલ પર વાત કરીને જંગલ જેવી જગ્યામાં પ્રતિમાના નિર્માણની વાત કરી હતી. જો કે ત્યારબાદ 6 મહિનાથી તુષારનો કોઈ સંપર્ક ન થતા આખરે પરિવારજનો પોલીસની મદદ લીધી. માતા પિતાએ સમા પોલીસ સ્ટેશનમાં વૈદ કુશાંગ અને દુબઈના અભિષેક નામના એજન્ટ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. પરિવારજનોએ પોલીસ સમક્ષ પુત્રને શારીરિક અને માનસિક ત્રાસ આપતા હોવાનો અને 6 મહિનાથી ગોંધી રાખ્યા હોવાની આશંકા પણ વ્યક્ત કરી છે. ત્યારે આજે તુષારના માતા પિતાએ પોલીસ ભવન પહોંચીને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સમક્ષ યોગ્ય તપાસની માંગ કરી, સાથે જ કેન્દ્ર સરકાર સમક્ષ રજૂઆત કરવાની પણ તૈયારી દર્શાવી.